શ્રી દ્વારકાધીશ સુખધામ મંદિરે ગોવર્ધન પૂજા અન્નકૂટ મહોત્સવ બડો મનોરથના દર્શન યોજાયા હતા. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં આજરોજ સવારે ગોવર્ધન પૂજા, બપોરના અન્નકૂટનો બડો મનોરથ દર્શન યોજાયા હતા. આ અવસરે મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા. આ સંદર્ભે તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી દ્વારા જણાવ્યું હતું કે રાષ્ટ્રના નિર્માણમાં પ્રકૃતિ, પર્યાવરણ અતિ મહત્વનો રોલ અદા કરી રહ્યું છે, ત્યારે આજથી 5000 વર્ષ પૂર્વમાં ભગવાન શ્રી કૃષ્ણએ અનેક લોકોનું માનમર્દન કરવા અને વિભિન્ન પ્રકારના પર્યાવરણ સંબંધિત વિષયોને આવરીને ગોવર્ધન પૂજા અને અન્નકૂટનો મહામહોત્સવ કર્યો. એ સનાતન ધર્મના ઇતિહાસમાં એક વિશિષ્ટ ઘટના ચોક્કસપણે ગણી શકાય. આજે સુખધામ મંદિરમાં પ્રભુ શ્રી દ્વારકાધીશનો અભૂતપૂર્વ અન્નકૂટ મહોત્સવ આજે યોજવામાં આવ્યો છે. સમગ્ર VADODARAના વૈષ્ણવ ભક્તોએ આજે દર્શનનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી.
કૃષ્ણમ વંદે જગતગુરુ. રાષ્ટ્રના નિર્માણમાં પ્રકૃતિ, પર્યાવરણ અતિ મહત્વનો રોલ અદા કરી રહ્યું છે, ત્યારે આજથી 5000 વર્ષ પૂર્વમાં ભગવાન શ્રી કૃષ્ણે અનેક લોકોનું માનમર્દન કરવા અને વિભિન્ન પ્રકારના પર્યાવરણ સંબંધિત વિષયોને આવરીને અને ગોવર્ધન પૂજા અને અન્નકૂટનો મહામહોત્સવ કર્યો, એ સનાતન ધર્મના ઇતિહાસમાં એક વિશિષ્ટ ઘટના ચોક્કસપણે ગણી શકાય. આજે સુખધામ મંદિરમાં પ્રભુ શ્રી દ્વારિકાધીશનો અભૂતપૂર્વ અન્નકૂટ મહોત્સવ આજે યોજવામાં આવ્યો છે. સમગ્ર VADODARAના હજારો હજારો વૈષ્ણવો આજે દર્શનનો લાભ લઈ રહ્યા છે અને અન્નકૂટના આ વિશિષ્ટ મનોરથને દર્શન કરીને એનો લાભો માણીને પોતાના જીવનને ધન્ય સમજી રહ્યા છે. પ્રભુ આવનાર તમામ વૈષ્ણવો જેમણે દર્શન કર્યા છે, જેમણે ભક્તિ કરી છે, જેમણે શરણાગતિ સ્વીકારી છે, એવા તમામ ભક્તોને પ્રભુ પૂર્ણ કૃપા કરે એવી જ એમના ચરણોમાં.